નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને આજે આપણે વેબ સિરીઝના રિવ્યૂ માટે મળ્યા છીએ. ઘણો ટાઈમ થયો આપણે વેબ સિરીઝનો રિવ્યૂ કર્યો નથી, જો કે છેલ્લે એક હમણાં એકાદ વીક પહેલાં કર્યો હતો. પણ જેમ જેમ વેબ સિરીઝો આવતી જાય છે, જોવાતી જાય છે, એમ એમ આપણે રિવ્યૂ કરતા રહીશું. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. કાયમની જેમ અપીલ છે કે અહીંયા ગુજરાતી એન્ટરટેનમેન્ટને અન્ય એન્ટરટેનમેન્ટ વિશે વાતો આવતી જ રહે છે, તો તમે ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. વાત કરીએ ગોટી સોડાની. આ ગોટી સોડા કદાચ આજના જમાનાના વ્યક્તિઓને ખબર નહીં હોય, પણ એકચ્યુઅલી અમે જ્યારે સૌરાષ્ટ્રમાં જતા ને મારા વતનમાં, ત્યારે ત્યાં ગોટી સોડાનું પ્રચલન બહુ હતું. એટલે કે શીશી હોય સોડાની, એમાં ઉપર લખોટી હોય, એટલે એર ચૂસી લઈને લખોટી ઉપર આવી ગઈ હોય અને પછી એનું એક બક્કલ જેવું હોય, એનાથી એ મારે એટલે લખોટી અંદર જતી રહે ને સોડા બહાર આવે. પણ જ્યારે એ મારે ને બક્કલ, ત્યારે ચ્યૂ કરતો એવો અવાજ આવે અને આસપાસના વિસ્તારમાં બહુ દૂર સુધી સંભળાય, અને એ સાંભળવાની પણ એક અનોખી એ નિર્દોષ મજા અમે અમારા બાળપણમાં લીધેલી છે. તો આ આ હા ગોટી સોડા આને કે ભાઈ જ્યારે પ્રેશર બહાર નીકળે ને ત્યારે અવાજ કેવો આવે, બસ આવી જ વાત એક વ્યક્તિની જેનું નામ છે પપ્પુ, એટલે કે પારેખ, સંજય ગોરડિયા પ્રફુલ્લ પારેખનો રોલ કરે છે, એમને પપ્પુ કહીને બધા બોલાવે છે. એમની જે સ્થિતિ છે એ આવી જ છે. એક રીતના કહીએ ને તો જેમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલની છે ને કે મુસીબત ન હોય તો એમને શોધતી શોધતી આવે, એવું જ આ પાત્ર છે. પણ જે રીતના છેલ્લા અમુક સમયમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની હાલત થઈ છે ખરાબ સ્ક્રિપ્ટને કારણે, કે બધા જુએ જ છે ને એમ આપણે શું, એના એવા એટીટ્યૂડને કારણે, એવું અહીંયા નથી. અહીંયા સ્ક્રિપ્ટ ઉપર ખૂબ મહેનત થાય થઈ છે, એ દેખાઈ આવે છે. એ વાત આપણે પછી કરીએ, પણ પહેલાં એક આઉટલાઇન આપી દઉં કે આ સિરીઝ આખી શું છે. કોમેડી છે. મેં કીધું એ પ્રમાણે સંજય ગોરડિયા પ્રફુલ્લ પારેખનો રોલ કરે છે. એમના પત્ની તરીકે પ્રાર્થી ધોળકિયા, એ કુસુમ છે. પ્રથમ ભટ્ટ અને જીયા ભટ્ટ, હવે આ બંને ભાઈ બહેન છે કે શું એ ખ્યાલ નથી, પણ અહીંયા એ લોકો ભાઈ બહેનનો અને પ્રફુલ્લના સંતાનોનો રોલ કરે છે. ભાવિનીબેન છે જાની, એ બાનો રોલ કરે છે.
ભૂમિકા પટેલ એ પડોશી અને શરૂઆતમાં ચેતન દૈયા હતા. એ લગભગ તેર એપિસોડ એટલે કે બે સિઝન પછી એમણે સિરિયલમાંથી વિદાય લીધી. એ આ ભૂમિકાબેનના હસબન્ડ તરીકેનો રોલ કરતા હતા, જે આમના પડોશી છે અને પોતાની ફરસાણની એની દુકાન ચલાવે છે, એમનો રોલ હતો. પણ એમના ગયા પછી હવે સુનીલ વિશરાણી એમણે આ રોલ લીધો છે એમ તો ન કહેવાય, કારણ કે એ આ ભૂમિકાબેનના ભાઈ તરીકે અહીંયા આવ્યા છે. એટલે આવી સ્ટારકાસ્ટ મોટી સાથે આ સિરીઝ આવી છે. પાંચ સિઝન આવી ગઈ છે અને હું પહેલી સિઝનથી આ સિરીઝ જોતો આવ્યો છું, પણ ત્યારે આપણે આ રિવ્યૂ નહોતા કરતા. એટલે પાંચ સિઝનમાં દરેક સિઝનના છ એપિસોડ છે, એટલે ત્રીસ એપિસોડ, એકત્રીસ એપિસોડ હજી સુધી આવી ગયા છે. ફોર્મેટ એવું છે કે પહેલાં ત્રણ એપિસોડમાં એક કથા હોય અને પછીના ત્રણ એપિસોડમાં બીજી કથા હોય. દરેકમાં આ પપ્પુ એટલે કે પ્રફુલ્લ પારેખ, જે એક શેર દલાલ છે, એને તકલીફ તો આપે જ. એટલે કોઈ પણ સંજોગો હોય, કુટુંબમાં જે એના પત્ની છે પ્રફુલ્લના, એના આપણે પરિચય લઈએ તો એ ગમે તેવી રસોઈ બનાવે, એટલે એમ કે ફૂલ ચકેડીવાળા પીઝા, તો એ કેવા, તો ભાઈ દિવાળીમાં પેલી ચકેડી આવે ને જેને આપણે ફોડીએ, એના પર પીઝા મૂકી દઈએ એટલે ગોળ ગોળ ફરે એટલે ફૂલ ચકેડીવાળો પીઝા. આવી તો ઘણી એ વાત કરે છે એમાં કે કારેલાનો શીરો હોય કે એવી વાનગીઓ, પણ આમ બીજું કંઈ એમને કામ કરવાનું હોય નહીં. એમના જે બે સંતાનો છે, મેં કીધું એ પ્રમાણે, એ બે જણાનું કામ એવું છે, આયુષ અને ખુશીનું. આયુષ છે ને એ ગમે તેવી શાયરી કરે છે ધડ માથા વિનાની, એટલે એ પ્લસ પપ્પાને ખર્ચો કરાવે રાખે છે, એક એ છે. અને જે જીયા જે છે ખુશી, એને બધી ચીજ વસ્તુઓ ખોલી નાખવાની મન થાય છે. એટલે કે ધારો કે આ મોબાઈલ એના હાથમાં આવે તો એ આખો મોબાઈલ ખોલી નાખશે, પછી બંધ કેમ કરવું અથવા તો પાછું એમનું એમ કેમ કરવું એની એને ખબર નથી પડતી. મેં કીધું ભૂમિકા પટેલ અને હવે એમના ભાઈ તરીકે આવે છે સુનિલભાઈ વિશ્રાણી. એમની દુકાન છે તો દરરોજ સવારે ચારસો પાંચસો રૂપિયાનો નાસ્તો લઈને અહીંયા આવી જાય અને એમનો રોજનો પાંચસો રૂપિયાનો નાસ્તો તો આમ પ્રફુલ્લે ખરીદવો જ પડે, એવું એ એ ફરજ પાડે એમ. એ ન લઈ આવે તો ઘરના કોક મગાવી લે, પણ રોજનો ચારસો પાંચસો રૂપિયાનો સવારના પોરમાં ખટકો પ્રફુલ્લ પારેખને લાગી જાય. એટલે આવા બધા લોકો સાથે ઘેરાયેલા પ્રફુલ્લ પારેખની શી હાલત થાય છે, એટલે સુડી વચ્ચે સોપારી અથવા તો ખાંડણીમાં માથું નાખીને બેસા હોય એ પ્રકારની સ્ટોરી જુદી જુદી આ સિઝન આ સિરીઝમાં આપણે જોઈ શકીએ છીએ. શેમારુ મી પર આ ઉપલબ્ધ છે. એક્ટિંગની વાત કરીએ તો જે પેલા બે એમના સંતાનો છે એ બહુ જામે છે. એટલે યંગ છે બંને, ટેલેન્ટ છે, ટેલેન્ટેડ છે. અત્યારે જેમ મેં કીધું એ પ્રમાણે એ બે ખરેખર ભાઈ બહેન છે કે નહીં એ એક સવાલ છે, પણ એ ભાઈ બહેન તરીકેની કેમિસ્ટ્રી બહુ જામે છે. એક હમણાંની જે સિઝન આવી ગઈ લેટેસ્ટ, એમાં એકબીજાને જે હેરાન કરવાની વાત છે કે તું આ ઘરનો નથી, આ કુટુંબનો નથી, એવી એક કથા હતી, એમાં એ બંને બહુ સરસ કામ કર્યું છે. આ ઉપરાંત આ આખી ટીમનું કહીએ ને તો એ એ એક કેમિસ્ટ્રી અથવા તો જે પંચ લેન્ડ થાય છે ને એમાં બહુ મજા આવે છે. એવું નથી કે આ બહુ અદ્ભુત કોમેડી સિરિયલ છે, પણ જે જેટલી આપણે કોમેડી સિરીઝ જોઈ છે અથવા તો આપણને જોવા માટે બાધ્ય કરવામાં આવ્યા છે એમાં આ કંઈક અલગ છે અને આપણને હસાવી શકે છે સો ટકા. મેં કીધું એ પ્રમાણે અમુક પંચીસ બહુ જબરદસ્ત લેન્ડ થાય છે અને એ જોવાની બહુ મજા આવે છે. સંજયભાઈ નો ડાઉટ એમની એક્ટિંગ બહુ સરસ છે. થોડુંક વધારે પડતી ઉંમર દેખાય છે પણ ઠીક છે, કદાચ એમના સિવાય આ પાત્ર કોઈ બીજું ન ભજવી શક્યું હોત. પ્રાર્થી પ્રાર્થી ધોળકિયા એ એમના પત્ની તરીકે ખૂબ સરસ જેલ કરે છે. પણ જો સૌથી વધુ મજા કરાવતા હોય ને તો એ ભાવિની બેન છે. એ કાયમ કંઈક ખર્ચો આવે ને એટલે કે હું મારી જામ ખંભાળિયાની જમીન વેચી દે. હવે એ જામ ખંભાળિયાની જમીન ક્યારેય વેચાતી નથી, પણ જામ ખંભાળિયાની જમીન ઉપર એક આખો ત્રણ એપિસોડની એક વાર્તા આમાં જરૂર છે, એટલે એ આ જોવાની ખૂબ મજા આવે છે. પ્લસ હમણાં નવું નવું થયું છે કે કોઈ એમ બા પ્રણામ એમ કરે એટલે પપ્પુ આમને પચાસ રૂપિયા આપી દે, આમને સો રૂપિયા, એક નવું, એટલે આ પણ એક ઇમ્પ્રુવાઇઝેશન છે. જેમ મેં શરૂઆતમાં કીધું કે ટીએમકેઓસીમાં હવે આ બધા જે પંચીસ છે કે આ નાની નાની વાતોથી જે હાસ્ય આવે એ દૂર થઈ ગયું છે, એ આમાં જોવા મળે છે, એટલે ખૂબ મજા આવે છે. સુનિલભાઈ ને એ જાતનું આપ્યું છે કે બોલો પ પ પાણો, એટલે પેલો બોલે પ પ પાણો, સમથિંગ સમથિંગ કાણો, આ ટાઈપનું એમણે જુગલબંધી કરવાની હોય છે, પણ એ પોતે હલવાઈ છે અથવા તો કંદોઈ છે એ ટાઈપનો રોલ છે અને કુટુંબને તકલીફમાં આવે છે ત્યારે મદદ કરે છે. એટલે એક રીતના જો તો પપ્પુભાઈના ખાસ મિત્ર પણ છે. એટલે આવી નાની નાની વાતો નાના નાના હાસ્યથી આપણને હસાવે છે. મને લાગે છે કે જો સારી ક્વોલિટીનું હાસ્ય જોવું હોય તો Goti Soda is the thing. તો હું રેકમેન્ડ કરીશ આને. સાડા ત્રણ સ્ટાર્સ હું આપીશ. સાડા ત્રણ સ્ટાર્સ ખાસ મોટે ભાગે સ્ટોરી માટે અને એક્ટિંગ માટે, અને જે મેં કીધું પ્રમાણે પંચીસ થાય છે એના માટે. જે હું બે અઢી સ્ટાર જે કાપી રહ્યો છું એ જે અનનેસેસરી બેકગ્રાઉન્ડમાં હાસ્ય આવે છે, કોકવાર બિનજરૂરી હોય છે તોય આવે છે એને હું કાપીશ, અને બીજા જે નાના મોટા સાઈડ કલાકારો આવે છે એમની એક્ટિંગ ફ્લેટ જતી હોય છે આ બધા સારા કલાકારોની વચ્ચે, એટલે સહેજ કોકવાર એ ડાઉન કરી નાખે છે આ સિરિયલની ઇમેજને. એટલે એ અઢી સ્ટાર હું ત્યાં કાપું છું, પણ અહીંયા સાડા ત્રણ સ્ટાર હું આ બધાની એક્ટિંગ, ડિરેક્શન અને સ્ક્રિપ્ટ માટે હું આપું છું. તમે જ્યારે આ ગોટી સોડા સિરીઝ જુઓ શેમારુ મી ઉપર, ત્યારે મને કહેજો નીચે કમેન્ટમાં કે તમને કઈ કેવી લાગી આ વેબ સિરીઝ. બીજી કોઈ વેબ સિરીઝ ગુજરાતીમાં હોય અને એ જો તમને ગમી હોય તો મને ચોક્કસ રેકમેન્ડ કરજો, હું એને જોઈશ અને પછી એના પર રિવ્યૂ કરીશું. તો મળીએ ફરીથી કોઈ નવા વિડીયોમાં, અને નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.